કાયદાની મર્યાદાની બહાર જઈને પણ ક્યાંક થોડી મદદ કરવા જેવું છે એ આપણે અહીંથી મદદ કરી છે. અહીંયા જે કંઈ કરવાનું છે સ્થાનિક આપણે બધાએ મદદ કરવાની છે. બહારના આવીને કોઈ ઉશ્કેરણીજનક કંઈ નાના મોટા વાતાવરણ ઊભું કરે તો એ લોકોને પણ કહેવાનું કે જે કંઈ અહીંયા આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી તરીકે અહીંયા સતત સંપર્કમાં અને વચ્ચે જ છે.
વિછિયાના ઘનશ્યામ રાજપરાની હત્યા કેસના પડઘા છે તે રાજ્યભરમાં જ નહીં પરંતુ કેન્દ્ર સુધી પહોંચ્યા હતા, કારણ કે એમાં જે આરોપીઓની ધરપકડ બાદ વિછિયા પોલીસ સ્ટેશનની બહાર જે ઘટના બની તે ખૂબ જ ગંભીર ઘટના હતી ને તેમાં સાઠ જેટલા લોકો છે તેની પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી હતી. આ ધરપકડ બાદ કોળી સમાજનો આક્ષેપ હતો, કોળી સમાજના લોકોનો છે તે આક્ષેપ હતો કે આમાં જે કાંકરી ચાળો કરવા વાળા લોકો હતા તે કોળી સમાજના નહોતા, પરંતુ સાત થી આઠ અન્ય લોકો હતા તેને કાંકરી ચાળો કર્યો હતો ને ત્યારબાદ આ મામલો છે તે દંગ બન્યો હતો. પરંતુ આમાં સૌથી મોટો સવાલ કોળી સમાજમાં, જસદણ પંથકના કોળી સમાજમાં એ ઉઠી રહ્યો હતો કે આ વિસ્તારના ધારાસભ્ય અને કોળી સમાજના સૌથી મોટા નેતા એવા કુંવરજી બાવળિયા ક્યાં છે? કુંવરજીભાઈ કેમ આમાં કોઈ પણ જગ્યાએ દેખાઈ નથી રહ્યા, તેમનો રોલ કેમ નથી આવી રહ્યો? ને ગઈકાલે સાંજે કુંવરજી બાવળિયા છે તે વિછિયા પહોંચ્યા હતા અને ત્યાં પોલીસ સાથે મુલાકાત પણ કરી હતી અને જે નિર્દોષ લોકો છે જેમાં જેનો આમાં કોઈ રોલ નથી તેવા યુવાનોની અટકાયત ન થાય તે માટે પણ પોલીસને સૂચના આપી હતી અને જે સાઠ લોકો છે તેમાંથી જે જેમને આમાં બહુ મોટો કોઈ રોલ નથી તેમને વહેલી વહેલામાં વહેલી તકે જામીન મળે તે માટે પણ પ્રયાસ કરવાની વાત છે તે કુંવરજી બાવળિયા દ્વારા કરવામાં આવી હતી. પરંતુ અત્યાર સુધી સવાલ એ થાય, કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે સતત તેઓ સંપર્કમાં હતા, પરંતુ કેમ કોઈ પણ જગ્યાએ કુંવરજી બાવળિયા છે તે દેખાયા નહીં ને આટલા દિવસ બાદ ગઈકાલે સાંજે વિછિયા પોલીસ સ્ટેશન ખાતે તેઓ છે તે પહોંચ્યા? કારણ કે એમના જ જો કોળી સમાજની વાત હોય તો અન્ય વિસ્તારમાં પણ કુંવરજી બાવળિયા છે તે પહેલા કોંગ્રેસમાં હતા ત્યારે પહોંચી જતા, પરંતુ આ તો એમના જ વિસ્તારની વાત હતી અને ત્યાં કેમ કુંવરજી બાવળિયા દેખાતા નહોતા તે સવાલ છે તે કોળી સમાજના લોકોમાં છે તે ઉઠી રહ્યો હતો અને તમામ સોશિયલ મીડિયામાં કોળી સમાજના યુવાનો લોકો છે એક જ સવાલ ઉઠાવી રહ્યા હતા કે કુંવરજી બાવળિયા કેમ આમાં રસ નથી લઈ રહ્યા. એક વાત એ પણ આવી રહી હતી કે જે મુકેશ રાજપરા છે તેમને કુંવરજી બાવળિયા સાથે કંઈક તકલીફ છે તેના કારણે કુંવરજી બાવળિયા આ મેટરમાં એટલો બધો રસ નથી લઈ રહ્યા તેવી પણ વાત છે તે સામે આવી રહી હતી. શું મુકેશ રાજપરા છે તે આ ઘટનામાં મુખ્ય આરોપી છે? હવે જોવાનું એ રહેશે કે સાઠ લોકોમાં જે ધરપકડ થઈ તેમાં મુકેશ રાજપરા છે તે પણ મુખ્ય આરોપી છે, નવનીત સોલંકી કરીને એક યુવાન છે તે પણ આરોપી તરીકે છે. અત્યારે સાઠ લોકો છે તે જેલ હવાલે છે. હવે કુંવરજી બાવળિયાએ વાત કરી છે કે આમાં જે નિર્દોષ લોકો છે તેમની અટકાયત ન થાય, તેમની ધરપકડ ન થાય. હવે કોળી સમાજ છે તે આ કુંવરજી બાવળિયા આટલા મોડા સામે આવ્યા તેને લઈને શું પ્રતિક્રિયા આપે છે તે જોવું મહત્વનું રહેશે. અત્યારે સાંભળીએ કે કુંવરજી બાવળિયાએ કાલે પોલીસ સાથે મુલાકાત દરમિયાન શું કહ્યું.
થોરિયાળી ગામના બનાવના અનુસંધાને વિછિયા પોલીસ સ્ટેશનના ઘેરાવ અને સરઘસના જીદ સાથે જે કંઈ ઘટના ઘટી છે એના અનુસંધાને બનાવના બીજા દિવસે પણ અમારી કેબિનેટની બેઠક પૂરી થતાની સાથે જ સાંજે જિલ્લાના પોલીસ અધિક્ષક અને કલેક્ટરની ઉપસ્થિતિમાં અહીંયા પોલીસ સ્ટેશનમાં જ મુલાકાત કરીને જે ખરેખર નિર્દોષ એવા કોઈને આમાં ધરપકડ ન થાય અને જે તે વખતે ડિટેઇન કર્યા હતા, પકડાઈ ગયા હતા એવા લગભગ એ વખતે સાઠ જેવા બધા થઈને અને બાકીના વીસક એટલે લગભગ ચોર્યાસી સિવાય વધારાના કોઈને આમાં સામેલ નહીં કરવા એવી પણ આપણે તે દિવસે અહીં સૂચના આપી હતી ને એ પ્રમાણે પોલીસ તંત્ર કરી રહ્યું છે. કેટલાક લોકો ખોટી અફવા ફેલાવીને આની પહેલાં હું આ ત્રીજી વખત અમે બધા આગેવાનો સાથે અહીંયા પોલીસ સ્ટેશને મુલાકાત લીધી છે, આજે પણ મુલાકાત લીધી અને આપણા જે તપાસની અધિકારી છે એના પીએસઆઈ અને અધિકારીઓને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ ખરેખર નિર્દોષ હોય એવા લોકો હવે એમાં ક્યાંય સામેલ ન થાય અને એને ડિટેઇન કર્યા હોય અથવા તો ધરપકડ થઈ હોય તો એને વહેલી તકે એવા કોઈને કઈ રીતે છોડી શકાય, જામીન મળી શકે એ માટેની કોર્ટની જે કાર્યવાહી કરવાની થતી હોય એમાં મદદરૂપ થાય અને કોર્ટની કાર્યવાહીમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આવા કોઈ છીએ અને હજુ પણ જે કાંઈ આવી મુશ્કેલી છે એને બધાને મદદરૂપ થઈ અને કોર્ટના માધ્યમથી વહેલી તકે એના જામીન મળે એ રીતની આજે બધા પોલીસ અધિકારી સાથે અને તપાસની અધિકારી સાથે પણ વાત થઈ છે. અને એ રીતે આ બધા સરપંચ અને આગેવાનો પણ વિનંતી છે કે કોઈ ખોટી અફવાની અંદર ન આવે અને એને કહેવાનું આપણે મદદ જે કંઈ કાયદાની મર્યાદાની બહાર જઈને પણ ક્યાંક થોડી મદદ કરવા જેવું છે એ આપણે અહીંથી મદદ કરી છે. અહીંયા જે કંઈ કરવાનું છે સ્થાનિક આપણે બધાએ મદદ કરવાની છે. બહારના આવીને કોઈ ઉશ્કેરણીજનક કંઈ નાના મોટા વાતાવરણ ઊભું કરે તો એ લોકોને પણ કહેવાનું કે જે કંઈ અહીંયા આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી તરીકે અહીંયા સતત સંપર્કમાં અને વચ્ચે જ છે અને પોલીસ અધિકારીઓ અને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે, પકડાણા છે, એને વકીલ અને કોર્ટના બધાના સંપર્કમાં રહીને વહેલી તકે એનો છુટકારો થાય, છૂટે કોર્ટમાંથી, એ રીતનું આપણે આજે પણ ચર્ચા કરી છે.